અમુક સપનાઓ માણસને ઊંઘવા નથી દેતા અને એમાંનું જ એક સપનું એટલે કે ખાખી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. હા, ખાખી. અમુક સપનાઓ આપણને ક્યારેક ઊંઘવા નથી દેતા અને એમાંનું જ એક સપનું માણસનું પોલીસ બનવાનું હોય છે, અને ત્યારે આ સપનાને સાકાર કરવાનો મોકો હવે એકદમ નજીક આવી ગયો છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક પોલીસની ખૂબ જ મોટી ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ પોલીસ માટેની બહાર પાડવામાં આવી છે. એની જો વિગતે વાત કરું તો તેની અંદર પોલીસ બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપોઈ તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અલગ અલગ જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. અને આના માટે થઈને પુરુષો માટે આઠ હજાર નવસો ને ત્રેસઠ, જ્યારે મહિલાઓ માટે પાંત્રીસો ને નવ જેટલી જગ્યાઓ આમાં છે. તો આમાં તમે તમારું ફોર્મ ભરી અને આ પોલીસ ભરતીમાં ભાગ લઈ શકો છો. ફોર્મ ભરવા માટે થઈ અને તમારે સ્ક્રીન પર નીચે જે વેબસાઇટ આવે છે, ઓજસની વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ સંપૂર્ણપણે ઓનલાઈન જ ભરવાનું રહેશે, જે તમે ચાર તારીખથી ફોર્મ સ્વીકારવાના શરૂ થઈ ગયા છે. ચાર એપ્રિલથી લઈ અને આગામી ત્રીસ એપ્રિલ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભર્યા બાદ ક્યારે પરીક્ષા હશે, ક્યારે આ કઈ આના પછી બીજી પરીક્ષાઓ ક્યારે આવશે, તમામ માહિતી ઓજસ પર જ અપલોડ કરવામાં આવશે, જે તમારે જોતું રહેવાનું રહેશે. જે નંબરથી તમે ફોર્મ ભરો છો એ નંબર હંમેશા માટે ચાલુ રાખવો, જેથી કરીને જે કંઈ પણ માહિતી આવે એ તમને નંબર થ્રુ જ આપવામાં આવશે. અને ત્યારબાદ ફોર્મ ભર્યા બાદ તમારે ફી પણ ભરવાની હોય છે, તો આ વખતે ફી પણ સંપૂર્ણપણે ઓનલાઈન રૂપે જ ભરવાની રહેશે. અને એ જ્યારે ફી ફી અને ફોર્મ બંને તમે અપલોડ કરો છો ત્યારે તેની એક કોપી તમે તમારા મોબાઈલમાં પણ સાચવીને રાખી શકો છો. અને ફી ભરવાની અંતિમ તારીખ એ સાત પાંચ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. આ પહેલાં તમારે તમારી ફી ભરી દેવાની રહેશે. જ્યારે વાત લાયકાતની કરવામાં આવે તો તમે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે જો ફોર્મ ભરો છો તો તમારે એકવીસથી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જરૂરી છે અને લાયકાત માટે ગ્રેજ્યુએટ હોવા જરૂરી છે. અને આ સિવાયની કોઈ પણ પોસ્ટ માટે જો તમે ફોર્મ ભરો છો તો અઢારથી તેત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને એમાં તમે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. તો આ પ્રમાણે આખી આ માહિતી છે. તો ઝડપથી તમારું ખાખીનું સપનું સાકાર કરવા માટે જઈ અને ઓજસની જે સાઇટ છે તેના પર જઈ અને ભરતીમાં જે ફોર્મ છે એ ફોર્મ્સ અપલોડ કરો અને લાગી જાઓ તૈયારીમાં. જોડેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.